એક અબુલ પક્ષીઓ ઇજાગ્રસ્ત થયા છે જેઓની સારવાર કરાઈ છે ત્યારે માંઝાની દોરીઓ દેખાય તો તાત્કાલિક તેમને યોગ્ય જ આપવા અપીલ કરાઈ છે ઉત્તરાયણની મજા બોલ જીવો માટે સજા બની હોય તેમ ઉત્તરાયણ દરમિયાન કંટ્રોલ રૂમ પર પક્ષીઓ માટે થી વધુ કોલ સુરતના અલગ અલગ વિસ્તારોમાંથી ફાયર વિભાગે પક્ષીઓને રેસ્ક્યુ કર્યા હતા તો ગંભીર રીતે ઘવાયેલ પક્ષીઓને જરૂરી સારવાર અપાઈ હતી જ્યારે કેટલાક અબોલ પક્ષીઓએ સારવાર મળે તે પહેલા જીવ ગુમાવ્યા છે સાવચેતી રાખી પતંગ ચગાવવા લોકોને અપીલ કરાઈ છે સાથે માંજાની દોરીઓ દેખાય તો તાત્કાલિક તેને યોગ્ય જગ્યાએ નાખવા પણ અપીલ કરાઈ છે મારું નામ દીપક સપકાડે છે ફાયર ઓફિસર દીપક સપકાડે ફાયર કંટ્રોલ રૂમ ઇન્ચાર્જ ઉત્તરાયણ નિમિત્તે ચૌદ અને પંદર તારીખમાં ચૌદ તારીખે ઓગણીસ જેવા પક્ષી કોલ છે અને પંદર તારીખમાં સાડત્રીસ જેવા કોલ છે સુરત શહેરના અલગ અલગ ઝોન વિસ્તારોમાં આપણે પક્ષી ફસાયેલા છે અને ફાયર ટીમ દ્વારા એમને રેસ્ક્યુ કરવામાં આવેલ છે ઝોન વધારે એમાં છે એમાં ઝોનમાં છે આપણે કતારગામ ઝોન રાંદેર ઝોન ઉધના ઝોન અને સેન્ટ્રલ ઝોન જેવા વિસ્તારોમાં સૌથી વધારે પક્ષી ફસાયેલા છે પક્ષી ને બચાવ્યા પછી જો પક્ષી ઇન્જર્ડ વધારે ન હોય તો એના અમે ત્યાંથી જ ઉડાવી દઈએ છીએ અને વધારે ઇન્જર્ડ હોય તો અલગ અલગ સંસ્થા દ્વારા એ લોકોને ફાયર કંટ્રોલ રૂમ દ્વારા ફોન કરીને બોલાવવામાં આવે છે અને જે ફાયર સ્ટેશન દ્વારા રેસ્ક્યુ કરવામાં આવે ત્યાંથી એ લોકો પક્ષીને લઈ જાય છે અને આગળની સારવાર કરે છે